તો હાલો યુટ્યુબ કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. તો ભાઈ, આજ કેટલી તારીખ છે? 26/10/2025 ને વાર રવિવાર. અટાણે ભાઈ વરસાદ આપણે શરૂ થઈ ગયો છે ભાઈ, અને 8:30 વાગ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. તમારે વરસાદ આવ્યો કે નથી આવ્યો, કોમેન્ટ કરી દેજો તમે. અમારે ત્યાં વરસાદ ચાલુ છે અને હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો આપણે બત્તી આવે છે એટલે વરસાદ તો તમને અવાજ તો આવે જ છે, ખડખડ ખડખડ થાય છે. તો ત્યાં સુધી ભાઈ કેવો ધધડો પડે જોઈ, આખું ભૂંગળું ભરીને આવે છે અમારે. અહીં ઓછું દેખાય થોડુંક. પડે છે ટીપા. જોઈએ ભાઈ, વરસાદ શરૂ થઈ ગયો હે. આ 26/10 જોવો તમે ભાઈ, જો બારિશ કકડાટી બોલે છે. જોવો તમે ભાઈ, તમારે વરસાદ આવ્યો કે નહીં? જો ધાબા માથેલી પાણી આવે છે ભાઈ, બગડાટી બોલતી. તો ભાઈ ખેડૂતને એમાં કપાસ ને મગફળી ને બીજા ઘણા બધા પાક ને ભાઈ બધું પાકી ગયું છે અટાણે, શું કહેવાય, બગડી ગયું હોય ભાઈ. કારણ કે ભાઈ આ વરસાદ છે, નુકસાન તો આવ્યું હોય ઘણું બધું. જોવો તમે, બગડાટી બોલાવી દીધી છે. જોઈ શકો તમે. જો તમારે વરસાદ આવી ગયો કે નહીં? જો ઓલી બાજુ નથી, પણ અહીંયા પાણી બધે ઠેકાણે પડે છે. તો ભાઈ જો 26 તારીખનો વરસાદ આવી ગયો છે, બરોબર. તો જો મિત્રો, બીજી જગ્યામાંથી આવી ગયો છું હવે. તો અહીંયા પણ પાણી ધારવાળી બંબુડી થાય છે બત્તીની. તો જો તમે, ઉપરથી વરસાદી ખરે છે હજી. આ બત્તીથી ભાઈ લોકેશન બધું લીધું છે, આ બધું પલળી ગયેલું છે. તો વરસાદના છાંટા ખરે છે કે તમને એમ થાય કે ભાઈ એટલે પાણી પાણીને રેડતા ના આવડા, પણ નહીં, બાકી હકીકતમાં રિયલી જવાય વરસાદ શરૂ છે અટાણે. તો આમે ટીપા ખરે છે વરસાદના પાણીના. એ બંબુડી થાય છે ઓલે પર, જુઓ તમે અહીંયા. જો બંબુડી નીકળી ગઈ. જો. જો મિત્રો, હવે અહીંયા વરસાદ ખરવાનો શરૂ થઈ ગયો. જુઓ, જો આવે છે વરસાદ. ઓલી બાજુ છે, આ બાજુ વરસાદ આવેલો છે. જો લાગટ છાંટા ખરે છે ભાઈ.
રાત્રે વરસાદ શરૂ થઈ ગયો ભાઈ. આજ 26/10, તારીખ 26/10 ને રવિવાર, 8:30 વાગે વરસાદ થયો હોય શરૂ. આપણે હવે ઘાયે ઘા અંદરા ધાર બગડાટી બોલે છે ભાઈ. વીજળી પડી હી ને, પણ હવે તો બસી કંઈક બસી ગયું છે. જો બધાયમાં વરસાદ શરૂ જ છે અહીંયા. જો જોઈ શકો તમે. તો જુઓ મિત્રો, હવે કે ત્રીજી જગ્યામાંથી પાછો આવી ગયો છું. તો અહીંયા પણ વરસાદ દેખાય તમને, સાટા સસડાટી બોલતા બોલતા આયલા આવે છે. જો આમ સાટા ખડતા ખડતા આયલા આવે ભાઈ. જુઓ તમે, જોઈ શકો તમે ભાઈ. જો ભાઈ, શરૂ જ છે હજી. હા ભાઈ, તો અહીંયા મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે ભાઈ. તમારો વરસાદ આવ્યો કે નહીં કોમેન્ટ કરી દેજો. તો ફરીથી મળીશું પાછા કાલે આપણી નવા વ્લોગમાં.